મિત્રો, કોઈને પોતાની વાત રાખવી તમે રાખી શકો છો. છોકરાઓ ઠંડુ લેવા ગયા છે, પાંચ જ મિનિટમાં આવશે. ઠંડુ પીને પછી આપણે બધા છૂટા જઈએ.
વાત કર, વાત કર. તું બોલે.
ભાઈ, કોઈને સજન પર, હડમતિયા, ઘોનડા કોઈ પણ જગ્યાએ કોઈને અહીંયા માની લો ખેતી કરવામાં ખેતી કરવામાં આટલા સમયમાં કોઈને કડવા અનુભવ થયા હોય, કોઈને ખેડૂતના સારા અનુભવ થયા હોય, કોઈને પોતાની વાત રાખવી હોય તમે વાત કરો.
પૌલાને તો બોલે. પૌલા, એ પૌલા, તાર જવું હોય તો વાવવા જવું છે.
કડવા અનુભવ વધારે હશે છતાંય જે પણ અનુભવ થયો સારો કડવો એ તમે તમારી વાત રાખી શકો છો. કોઈ પણ ખેડૂત આવી શકે છે.
આ ભાઈને માથા
અહીંયા આવીને અહીંયા વચ્ચે આવીને વચ્ચે આવીને વાત કરો ભાઈ.
તમારે થઈ ગયું ભાઈ?
હો, તમારો પરિચય આવો
આવો. અરે આ ભાઈ લડાઈ કરી છે, જો આ ભાઈ લડાઈ કરી છે બધા હારે,
ભાઈ, આ સાઈડ આવો ને તો દેખાય, ઓલી કોટ લાઈટ આવે છે.
એ બોલી નહીં શકે ભાઈ. સરદાર નામ છે ને શું નામ છે?
બોલવું પડે.
મળ્યો મળ્યા. આપણે અહીંયા બધાની વચ્ચે મળ્યા છીએ.
આવી જાઓ મેદાનમાં, આમાં કઈ કરવાનું
આપણે બધાની વચ્ચે મળ્યા છીએ, બે શબ્દ રાખવા જોઈએ. તમે જે તાકાતથી લડાઈ કરી ને એ વાત કરવી જોઈએ, સમાજને ખબર પડે કે લડાઈ કરવી જ જોઈએ.
એ પૌલા, બોલો બોલાવે.
જુઓ, આ મળિયાભાઈ જે લડાઈ કરી તો મરી નથી ગયા, આ જીવે છે. અત્યારે મળિયાભાઈ નું ઓળખતો હોય ને તો એટલા માટે ઓળખું છું કે એને લડાઈ કરી છે, બરોબર? અને જેને લડાઈ ન કરવી હોય, જેને મરી જવું હોય ને એના માટે કોઈ છે જ નહીં, બરોબર? આ ભાઈ ગમે એમ કરી તાકાતથી છે ને હજી સમાધાન નથી કર્યું,
નહીં કરવાનું સમાધાન.
બરોબર? અને એ તાકાતથી છે ને બધાને રેલો લઈ આવી દીધો હતો. અને એ અમે એમાં રાત દિવસ ફર્યા છીએ. આ ભાઈને અમે મળવા ગયા હતા, આની હારે હતા અમે, પૂછી લ્યો ને. એટલે અમે એના માટે છીએ કે જેને લડાઈ કરવી છે, બાકી જેને મરી જ જવું છે એના માટે કોઈ નથી એ સંસારમાં.
અને લડત સાચી હોવી જોઈએ, ખોટી નહીં. કોઈ પણ લડત સાચી જ હોવી જોઈએ. આપણે સાચા હોવા જોઈએ. થોડા ઘણું આપણે સહન કરી લેવાનું, પણ જે આપણે સો ટકા સાચા છે, સામેવાળો માણસ જ્યારે આપણને મચક નથી આપતો એના વિરુદ્ધમાં લીગલ કરવું જ પડે એમ છે તો જ કરવાનું.
પૌલાને તો હાલ ને, ઓલા બોલાવે. આ પૌલા અહીં બોલાવે તને.
અને એક વખત લડત કરી ને એટલે પાછું નહીં પડવાનું. કોઈ પણ ભોગે સમાધાન કરવાનું જ નહીં. તમને સરકાર છે ને ભાઈ, તમારે હક અધિકારની લડતમાં તમને ખર્ચના પૈસા પણ આપે છે, રહેવાની વ્યવસ્થા પણ થઈ શકે છે. કોઈ પણ તારે તમારે બે થી પાંચ વર્ષ સુધી એની લડત કરવી પડે તો જ રિઝલ્ટ આવે. અધૂરું મૂકવાનું નહીં. અધૂરું મૂકવું હોય ને તો લડત આદરવાની જ નહીં. તો જેટલું સહન કર્યું થોડુંક વધારે સહન કરી લેવાનું.
આજે મળિયાભાઈને જે કેસ કર્યો ત્યારે બધાને ખબર જ છે ને, એમાં એને લાખો રૂપિયાની ઓફર આવી હતી. લાખો રૂપિયા એટલે આપણે એમ જોવા જઈએ તો બહુ ઝાઝા જ કહેવાય, પણ એ ભાઈ એક રૂપિયો નથી લીધો. સમજાણું? એને ઈમાનદારી કહેવાય.
અને જો પછી બધા રૂપિયા લઈ લઈને બેસી જાય ને એટલે આમ તો સમાજનું નાક કપાયેલું છે ને કપાઈ જ જાય વધારે.
અને આવા જે મળિયા કે લડિયા ભાઈ હોય ને, મળિયા નહીં પણ ખરેખર તો લડિયા ભાઈ કહેવાય, આવા જેટલા લડવૈયા હોય ને એવા લોકોનું છે ને આપણે મોરબી જિલ્લામાં જ્યારે કલેક્ટર સાહેબને મળવા જાય ને ત્યારે જાહેરમાં સન્માન કરશે.
આ બળિયા છે અને આના આ મળિયાભાઈ ભાઈ જે બીજા રહ્યા ને પીડિત, એનું નામ તો પાછું સરદાર છે, સરદાર હે, હા, એટલે મજબૂત છે.
બરાબર? હા, એટલે સરદાર અને અસરદાર લોકોનું આપણે સન્માન કરશું જાહેરમાં, જેથી કરીને સમાજને ખબર પડે કે સાચી વાત હોય તો સરકારની સામે રાખવી પડે અને આપણો જે ખેડૂત હોય ને એની સામે પણ સાચી વાત રાખવી પડે. ખોટી લડત નહીં કરવાની. ક્યારે ખોટી લડત કરશો ને તો એક ખોટી લડત છે ને ભાઈ બધાને અસર કરશે. બરાબર? અત્યારે કેમ કહીએ છે કે ભાઈ પચીસ ટકા જ દેવું છે, એનાથી વધારે આપવું નથી, અલગ અલગ ઘણા ગામોમાં મિટિંગ થવા નથી દેતા, આ એના બધા રિએક્શન છે. તેમ છતાં જો અનુસૂચિત જાતિ જનજાતિ વિરુદ્ધમાં કોઈ પણ વ્યક્તિ કાંઈ પણ એક્ટિવિટી કરે તો એના વિરુદ્ધમાં એટ્રોસિટી એક્ટ મુજબ જે ગુનો દાખલ થાય છે ને એ કલમના કારણે સમજો તમે, એના આધાર ઉપર તમારી સામે ડાયરેક્ટલી કોઈ પડતા નથી. જો એ કલમ ખતમ થઈ જાય ને ભાઈ, તો અહીં આપણે બેસવું ને વાત કરવી પણ મુશ્કેલી થઈ જાય એવું છે. બરાબર? એટલે ખોટો દુરુપયોગ ક્યારેય, કાયદાનો દુરુપયોગ ક્યારેય કરવાનો નહીં. સાચી લડત હોય તો ખરેખર લડી અને એક દાખલો બેસાડવાનો. હાલો ભૂરાભાઈ, ધગધગાવી નાખો બધાય. તમારું નામ તો કયો?